નમસ્કાર, gujarat first સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. Rajkot માં શિક્ષિકાએ 4 વર્ષની બાળકી સાથે જઘન્ય કૃત્ય કર્યાનો આરોપ છે. પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન ખાતે શિક્ષિકા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. કર્ણાવતી સ્કૂલના મિત્તલબેન નામના શિક્ષિકા વિરુદ્ધ ફરિયાદ. બાળકીની માતાએ શિક્ષિકા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. ઈજા પહોંચાડવી, પોક્સો તેમજ એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી. તો ગુપ્તાંગના ભાગે આંગળી અથવા પેનથી ઈજા પહોંચાડી હોવાનો આરોપ છે. 4 વર્ષની બાળકીએ ગુપ્ત ભાગે દુખાવો થતા માતાને જાણ કરી. તો બાળકીને ગુપ્તાંગમાં અસહ્ય દુખાવો થતા આ મામલો બહાર આવ્યો. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, 4 વર્ષની બાળકી સાથે શિક્ષિકાએ જઘન્ય કૃત્ય કર્યું છે, તપાસને લઈ અપડેટ શું છે? આ સાથે સ્કૂલના સીસીટીવી અથવા તો કોઈ એવી વસ્તુ સામે આવી જેના કારણે કોઈ પુરાવાઓ કે એવું કંઈ મળ્યું હોય?
તો પહેલા દબાવવાના પ્રયાસ કર્યા હતા. gujarat first આગળ આખી વિગત આવી હતી અને તેને લઈને તપાસ કરતા પોલીસે ના છૂટકે આખી આ ફરિયાદ છે તે લેવી પડી હતી. પરિવાર સાથે પણ gujarat ફર્સ્ટે વાત કરી હતી અને તેમાં દીકરી સાથે જ્યારે નાનકડી ફૂલ જેવી દીકરીને ફોટા દેખાડવામાં આવે છે કે આમાંથી કયા વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે, તો તેના એક શિક્ષિકા છે તેમના ફોટા ઉપર તે હાથ મૂકે છે. દીકરીને ન માત્ર શિક્ષિકાના પરંતુ જે વેન ચાલક, સ્કૂલ વેન ચાલક છે તેના ફોટા દેખાડવામાં આવ્યા, સ્કૂલના અલગ અલગ શિક્ષકોના ફોટા દેખાડવામાં આવ્યા હતા, પરંતુ આ શિક્ષિકા ઉપર જ તેણે આંગળી મૂકી હતી. જોકે શિક્ષિકા છે તેમના આરોપ ફગાવી રહી છે, પરંતુ આ ફૂલ જેવી દીકરીને ખોટું બોલવાનો કોઈ અર્થ જ નથી હોતો અને સાથે સામે સ્પષ્ટપણે હાલ દીકરી પણ હાલ હોસ્પિટલની અંદર સારવાર લઈ રહી છે. જોકે પોલીસ દ્વારા પોક્સો એક્ટ હેઠળની ફરિયાદ પણ નોંધવામાં આવી છે, એટ્રોસિટી એક્ટ હેઠળની ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ ફરિયાદ નોંધાતાની સાથે જ જે સીસીટીવી ફૂટેજ છે તે આજે પોલીસ છે તે કબજે કરવા જવાની છે, કારણ કે જે સીસીટીવી ફૂટેજો બતાવવામાં આવ્યા હતા પરિવારને તે માત્ર એક જ દિવસના બતાવવામાં આવ્યા હતા. બાકીના સીસીટીવી ફૂટેજ જ્યારે દીકરી કહી રહી હતી તે તારીખના બતાવવામાં નથી આવ્યા. તો પોલીસ દ્વારા હવે આ સીસીટીવી ફૂટેજ છે તે પણ કબજે કરવાની કાર્યવાહી શરૂ કરી છે. જો કે gujarat ફર્સ્ટના અહેવાલની સાથે જ પોલીસ છે તે તાબડતોબ છે તે હોસ્પિટલે પહોંચી હતી અને ત્યાં જે દીકરી છે તેના નિવેદન લેવાની કાર્યવાહી પણ શરૂ કરી હતી. જો કે દીકરીની માતા છે તેને ફરિયાદી બનાવવામાં આવી છે અને હાલ આ સમગ્ર મામલે તપાસ છે તે હવે પોલીસે શરૂ પણ કરી છે. ધ્રુવિશા.
રહીમ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.
Rajkot માં શિક્ષિકાએ બાળકી સાથે જઘન્ય કૃત્ય કર્યાનો આરોપ છે. રેલનગર વિસ્તારની કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલની આ ઘટના છે. કર્ણાવતી સ્કૂલની શિક્ષિકા વિરુદ્ધ એનએસયુઆઈ હલ્લાબોલ કરશે. બાળકીના ગુપ્ત ભાગે બોલપેન ભરાવી હોવાના આરોપ લાગ્યા છે. દુખાવો થતા તેણે માતાને જાણ કરી હતી અને આ મામલાનો પર્દાફાશ કર્યો હતો. Rajkot માં 4 વર્ષની બાળકી સાથે સ્કૂલમાં મહિલા શિક્ષકે જઘન્ય કૃત્ય કર્યાનો આરોપ. બાળકીના ગુપ્ત ભાગમાં બોલપેન ભરાવી હોવાના આરોપ લાગ્યા. શાળાની શિક્ષિકાએ જઘન્ય કૃત્ય કર્યાનો આરોપ છે. તો 4 વર્ષની બાળકીએ ગુપ્ત ભાગે અસહ્ય દુખાવો થતા માતાને જાણ કરી. રેલનગર વિસ્તારમાં આવેલી કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલની આ ઘટના છે. Rajkotના ભાજપના દિગ્ગજ નેતાની સ્કૂલ હોવાનું સામે આવ્યું છે. દિગ્ગજ નેતાની શાળા હોવાથી મામલો દબાવવા માટે ગાંધીનગર સુધી ફોન પણ કરવામાં આવ્યા. તો જઘન્ય ઘટનાને દબાવવાનો પોલીસે પણ પ્રયાસ કર્યો હોવાના આરોપો છે. ગત 11 તારીખે બાળકી સાથે ઘટના બની હોવાનો માતાએ આરોપ લગાવ્યો અને 11 તારીખે પોલીસને જાણ કરી હોવાનો પણ આરોપ લગાવ્યો. બાળકીએ માતાને ફરિયાદ કરતા પહેલા માતાએ વાતને અવગણી, જોકે ત્યારબાદ બાળકીને અસહ્ય દુખાવો થતા તેનો પર્દાફાશ થયો. બાળકીના માતાએ શાળામાં જઈ બાળકી પાસે ઓળખ પરેડ કરાવી. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓનો ફોટો બતાવી પૂછપરછ કરી. બાળકીએ શિક્ષકના ફોટો પર આંગળી મૂકી આરોપ લગાવતા પર્દાફાશ થયો. જોકે બાળકીના ગુપ્ત ભાગે બોલપેન નાખી હોવાના આરોપને લઈ તપાસ તેજ થઈ છે. સ્કૂલ સત્તાધીશોએ બાળકીના માતાના આરોપ ફગાવ્યા છે. સ્કૂલ સત્તાધીશોએ કહ્યું, અમે પોલીસને પણ સહકાર આપવા તૈયાર છીએ.
કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં મારી બેબી અભ્યાસ કરે છે નર્સરી વિભાગમાં. તો એમાં 11 તારીખે સવારે વાઈફને ફરિયાદ કરી હતી કે અહીં નીચેના ભાગમાં દુખે છે, પણ એણે કંઈ ધ્યાન ના આપ્યું. પણ 12 તારીખે પાછી આવી સ્કૂલથી તો એણે તરત ફરિયાદ કરી કે નીચેના ભાગમાં દુખે છે અને એણે કાઢીને બતાવ્યું. તો અમે સાંજે ચંદ્રાણી હોસ્પિટલમાં દવાખાને લઈ ગયા, અહીંયા ચેકઅપ કરાવ્યું. બીજે દિવસે પાછા સવારે એની એક્ઝામ હતી એટલે પાછા અમે એને સ્કૂલે લઈને ગયા. તો હવે મારે ઓફિસે જવાનું હતું એટલે વાઈફને અહીંયા મૂકીને એને સ્કૂલે લઈ ગયા ને તો અમે એમને ના પાડી હતી કે આ જે નર્સરીના મેડમ છે એની પાસે ના લઈ જાય, તો એ પ્રિન્સિપલ મેડમ એને બેબીને અહીંયા લઈ ગયા અને એને ડરાવીને ધમકાવી છે. અને આંખે બેબીનું એવું કહેવું છે કે બેબીની ફરિયાદ છે કે આંખે બંધ કરીને પગ પકડીને અહીંયા એને લાકડીથી મારી છે. એટલે કંઈ એને નિશાન નથી, પણ એને ધમકાવી ડરાવવાની કોશિશ કરી છે એમાં. ને અમે એટલે એના કારણે પછી સિવિલ હોસ્પિટલમાં ને વધારે ચેકઅપ માટે એને દાખલ કરી છે. એમાં નામ ખાલી છે મિત્તલ મેડમનું નામ આપે છે ને એને જ્યારે પણ એના ટેલિગ્રામના ફોટામાં કોઈ બી એને પૂછો ને કે ડ્રાઈવર અંકલનું પૂછો કે બીજા કોઈનું પૂછો તો કોઈનું નામ નથી આપતી. આ એક જ ફોટા પર હાથ મૂકે છે સતત સતત. અમે એને બધું પૂછ્યું છે. અત્યારે પોલીસ ફરિયાદ દાખલ કરાવે છે ભાઈ.
અને જે એમાં સીસીટીવી ફૂટેજમાં કે જે કંઈ નીકળે એમાં કાયદેસરની યોગ્ય કાર્યવાહી થાય.
ઘટના કંઈ બની જ નથી. વાલી એવી ફરિયાદ કરેલી હતી કે મારા બાળકને એવું કંઈ શિક્ષકે કર્યું છે એમ. પછી અમે વાલી સ્કૂલે આવ્યા, એને આખું રેકોર્ડિંગ બતાવ્યું, કેમેરા 3 કલાક બેસીને આખા કેમેરા બધા બતાવ્યા. બાળક એક બાજુ બેઠેલું છે, એક્ઝામ દે છે ને જે મેડમનું નામ લે છે ને એ મેડમ પેલી બાજુ બેઠેલા છે અને ક્યાંય પિક્ચરમાં એ મેડમ આવતા નથી. વાલીને આખું બધું બતાવ્યું. 11 તારીખે એને કીધું કે આવું બન્યું હતું, એટલે મેં 11 તારીખના આખા કેમેરા બતાવેલા. એ બાળક જ સ્પીચલેસ છે, બોલતું જ નથી. બાળકને પાછું પૂછજો, એક્ઝામ દેવા આવે છે તો દાખલ કરી હોય તો થોડી એક્ઝામ દેવા આવી શકે. એ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જવાનું છે. અમારી પાસે છે, જેને કોઈને જોવું એ રેકોર્ડિંગ પોલીસવાળા આવીને જોઈ શકે છે. બાળક સ્કૂલે આવે ત્યાંથી લઈ અને વેનમાં બેસે ને ત્યાં સુધીના કેમેરા છે.